નમસ્કાર મિત્રો, તમે જુઓ છો Online Sarkari Yojana અને આજે આપણે વાત કરીશું ખેડૂતો માટે સૌથી મોટી ખુશખબર વિશે. હા મિત્રો, PM Kisan Yojana એકવીસમો હપ્તો આવી ગયો છે અને આ વખતે ખેડૂતને મળવાના છે ચાર હજાર રૂપિયા સીધા જ લાભ. આ વિડીયોની એન્ડ લગી જરૂર જોજો, કારણ કે હું તમને બતાવીશ ક્યારે મળશે રૂપિયા, કોને મળશે રૂપિયા, કેવી રીતે ચેક કરશો તમારું નામ છે કે નહીં, અને સૌથી અગત્યની બાબત, આ વખતે ચાર હજાર કેમ મળે છે. તો વિડીયોને પૂરેપૂરો જોજો તો જ તમને ખબર પડશે કે ચાર હજાર કેવી રીતે મળે છે, શું કરવાથી મળે છે. તો વિડીયોને એન્ડ લગી જરૂર જોજો. તો તે પહેલાં તમે બધા નવા હો તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને મારા આવનારા બધા જ વિડીયો તમારી સુધી પહોંચી જાય. અને હા, તમે કયા ગામમાંથી વિડીયો જોશો કોમેન્ટ કરજો, જેથી કરીને મને ખબર પડે કે મારો વિડીયો કયા ગામમાંથી જોવાય છે. મિત્રો, આપણે સૌ જાણો છો કે PM કિસાન સમ્માન નિધિ યોજના અંતર્ગત દર વર્ષે ખેડૂતોને છ હજાર મળે છે. એ ત્રણ હપ્તામાં મળે છે, બે બે હજાર કરીને ત્રણ હપ્તામાં મળે છે. પણ આ વખતે સરકારે એક ખાસ જાહેર કરી છે કે આ એકવીસમો હપ્તો સરકાર દ્વારા કેટલાક ખેડૂતોને ડબલ રકમ એટલે કે ચાર હજાર આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણય મુખ્ય કારણ એ છે કે કેટલીક ચૂકવણીઓ પેન્ડિંગમાં રહી ગઈ હતી, તેથી સરકાર હવે એકસાથે બે હપ્તા આપે છે. એટલે કે આ વખતે તમારા ખાતામાં સીધા ચાર હજાર આવી જશે. હવે જાણીશું તારીખ અને સમય. હવે સૌથી અગત્યની સવાલ, ક્યારે મળશે રૂપિયા? તાજા રિપોર્ટ મુજબ એકવીસમો હપ્તો નવેમ્બર બે હજાર પચીસના પહેલા અઠવાડિયામાં જમા થવાનો જ છે. સરકાર તરફથી તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. ટૂંક સમયમાં તમારું બેંક એકાઉન્ટ ક્રેડિટ થશે. ખેડૂતો મિત્રો, જો તમારું ઈ કેવાયસી પૂર્ણ છે અને જમીનનો રેકોર્ડ અપડેટ છે તો ચિંતા કરવાની જરૂર નથી, તમારા રૂપિયા સીધા જ ખાતામાં જમા થશે. મિત્રો, તમારું નામ કેવી રીતે ચેક કરવું? મિત્રો, જો તમારા લિસ્ટની અંદર નામ હશે તો તમને આ ચાર હજાર રૂપિયા મળશે અને જો લિસ્ટમાં નામ નહીં હોય તો તમારો એકવીસમો હપ્તો ચાર હજાર રૂપિયાનો મળશે નહીં. હવે જાણીએ કે તમારું નામ યાદીમાં છે કે નહીં. સૌપ્રથમ ગૂગલમાં તમે PM કિસાન લખીને સર્ચ કરશો, પહેલી જ વેબસાઇટ આવશે, તેની પર ક્લિક કરીને પછી એ બેનિફિટ સ્ટેટસ ઉપર ક્લિક કરવાનું રહેશે. તમારો આધાર કાર્ડ નંબર કે મોબાઈલ નંબર નાખો, તેથી તમે જોઈ શકો છો કે તમારું નામ યાદીમાં છે કે અને પૈસા જમા થયા છે કે નહીં. જો પેમેન્ટ સક્સેસફુલ બતાવે બતાવે છે તો અભિનંદન, અને જો પેન્ડિંગમાં છે તો નીચે જણાવેલ સ્ટેપ બાય જરૂર ફોલો કરો. મિત્રો, જો પેમેન્ટ સક્સેસફુલ હશે તો તમારા એકાઉન્ટની અંદર પૈસા આવી જશે અને જો પેન્ડિંગ હશે તો તમારે એક પ્રોસેસ કરવી પડશે. એ પ્રોસેસ હું આ આગળ તમને બતાવું. ઈ કેવાયસી અને ભૂલ સુધારવી. મિત્રો, જો તમારે હપ્તો ના પડે એકવીસમો હપ્તો ચાર હજારનો, તો ઈ કેવાયસી અને તમારી ભૂલો સુધારવાની રહેશે. ઘણા ખેડૂતોના રૂપિયા રોકાઈ જાય છે કારણ કે ઈ કેવાયસી અધૂરું છે, બેંક એકાઉન્ટ મિસિંગ છે એ કે પછી જમીન રેકોર્ડ પણ અપડેટ નથી. તેથી તરત જ નજીકના સીએસસી સેન્ટર ઉપર જઈને તમારું ઈ કેવાયસી અપડેટ કરાવો, તમારો આધાર કાર્ડ અને બેંક લિંક ચેક કરો, આ બધું સમય કરી દો અને હપ્તો સમયસર મળી જશે. અને મિત્રો, eKYC બાકી હશે તો પણ તમારું પેમેન્ટ પેન્ડિંગમાં બતાવશે. બેંક એકાઉન્ટ મિસિંગ હશે તો પણ તમારું પેમેન્ટ પેન્ડિંગમાં બતાવશે. જો જમીન રેકોર્ડ અપડેટ નહીં કર્યો હોય તો પણ તમારું પેમેન્ટ તમારી ખાતાની અંદર આવશે નહીં. તો આ ચાર વસ્તુ તમારે કમ્પ્લીટ કરી રાખવાની છે. E KYC, bank account link કરાવવાનું રહેશે, જમીન રેકોર્ડ અપડેટ કરવાનો રહેશે. જો આ બધું તમને ન ફાવે મોબાઈલમાંથી તો તમે સીએસસી સેન્ટર ઉપર જઈ શકો છો અથવા તમે તમારા ગ્રામ પંચાયતની અંદર વીસી ઓપરેટર બેઠો હોય તેને પણ કહી શકો છો. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે ચાર હજાર કેમ મળે છે? બધાને ચાર હજાર કેમ મળે છે? આ મિત્રો, આ ડબલ રકમ માત્ર તે ખેડૂતોને મળશે જેઓને અગાઉના હપ્તા પેન્ડિંગમાં છે અથવા વેરિફિકેશન પછી એકસાથે રિલીઝ. જેઓના નામ હપ્તા સમયસર મળતા આવ્યા છે તેઓને બે હજારનો જ હપ્તો મળશે, પરંતુ શક્ય છે કે આગામી મહિનાના સરકાર બોનસ જાહેર કરેલ છે. એટલે કે સરકારે નક્કી કર્યું છે બે વસ્તુ બનશે ચાર હજાર આપવામાં. જો આગળ વીસમો હપ્તો જેનો પેન્ડિંગમાં હતો તેનો એકવીસમા હપ્તા સાથે બે ડબલ થઈને એટલે ચાર હજાર મળશે, અથવા સરકારનો એક મોટો નિર્ણય લીધેલો છે કે દિવાળી બોનસ પણ આપીશું, બરાબર છે, તો તે પણ હોઈ શકે છે. મિત્રો મિત્રો આ હતી પીએમ કિસાન યોજનાની તાજી અને મોટી અપડેટ. જો તમને ખેડૂતો ખેડૂત છો તો આ માહિતી તમારા માટે ખૂબ જ મહત્ત્વની છે. તમારા બધા ખેડૂત મિત્રોને સાથે આ વિડીયો જરૂર શેર કરો, જેથી દરેક સમય લાભ મળે. કોમેન્ટમાં લખો તમારું નામ આવ્યું છે કે નહીં અને તમારા તમારે કેટલા રૂપિયા મળ્યા છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે અહીંયા આપણે ખેડૂત માટે નવી નવી યોજનાઓ અને અપડેટ લાવીએ છીએ દરરોજ. ધન્યવાદ મિત્રો, ફરી મળીશું નવી માહિતી સાથે. જય જવાન, જય કિસાન.